છોટું ભાઈ દબાકી, હું થાશી આખી આખી રાત પોણત કરું છું તારા કાહી થોડો હોશ પગ દબાકી, તું તો આખી રાત હોઈ રહી છે.
હા
હા હા દબાકી યાર, આખી રાત રાતે આઠ વાગે પાવર, સવારે ચાર વાગે પાવર જાય છે તાણ.
દબાવો ને. હા દબાવ.
આ હા અરે રાગ દબાકી દબાકી રાગ દબાકી,
શું બાપા રાગે દબાવતો તમે કહો પગ નહીં દબાવતો.
બાપુ થાશી ગયો છું યાર, આખી આખી રાત તારા દખલી તો કેટલી હું મજૂરી કરું છું.
હા તો પગ નહીં દબાવતો બાપા.
રાગ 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 હાશ બધું ભગવાનને કહું છું કે અમે ના આવે તો મને લઈ લે, હવે હું થાશી ગયો છું.
લા બીજો પગ. ના ના અત્યારે ઉતાવળ ના કરો.
ઉતાર તો ભાઈ મારે છોટું, મારે એક સપનું છે તારું પૂરું થાય તો ભગવાનને પ્રાર્થના કરું છું કે આટલું મારું પૂરું કર, એમ મનની ઈચ્છા પૂરી કર હે ભગવાન.
હમ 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 હા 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 થઈ જશે, ઈચ્છા પૂરી થાય.
હાય
હા તમારી.
અને છોકરો પાછો સંસ્કારી છે.
હા વીરાબા, છોટું બે આજે.
હાલો.
હા જો આવ, મજામાં વીરાબા?
મજામાં પજબુની જયા છો પજબુની.
હાય આ તો રાતી રાયરો આવ્યો, રાયરો ઉગાડી દીધો.
હે ઉગાની જાચો બસ તાનમ.
હા ઉગાડી નાખ્યું. તાણું તો વસ્તી બાબા મળી એટલે
અને આ બીજું મજામાં બધું?
મજામાં તો બધું છે, પણ એક થોડી ચિંતા જેવું છે. ભગવાનને પ્રાર્થના કરું કે આટલી ચિંતા તું પૂરી કર.
આ તો પજબુ દયા કર છે.
બસ બસ છોટું પોણી બોણી પો, કોઈક મહેમાન ઘેર આવે એટલે પોણીનું તો થોડું વિચારો.
હા
અને હું એક અને હું એક હગું ના આવ્યો તો પાછો છોટું માટે.
અરે સરસ યાર સરસ, સારું કર્યું તો તે હગું લાયા મારા છોકરા માટે. હું ભગવાનને આજે એ પ્રાર્થના કરું છું કે કોઈ કઈ આટલો ફરા વેટો થઈ જાય ને એટલે બસ
ના ના હવ ના પજબુ હોય ભાઈ, હવ ના પજબુ હોય.
બસ બસ તન પ્રભુ સારું કરજે. તે તમે કહો એ બધું કરવા તૈયાર છીએ.
મારું તો હગું થઈ જશે.
અને કહું છું પાછો પણ હાજુ વાત કહું, એક લોછા પણ છું પાછા.
સેવા લોચા પડ્યા છે.
અહીંયા પછી હાથ હાથ છોડી જાની છે કે પાછી
અલે હાઈટ તો એ તો વચ્ચે હજી તો શું ઉંમર થઈ જાય, હજી તો બાવીસ વાર નો થયો છે.
પાડવાનો છો તો અને આ ઓછી થઈ છે.
તાણ
હા એ તો વધારાનું તો કંઈક કરવું પડશે, નકર મારું હગું એ નહીં થાય.
અને એ લોછો પણ છે ખાને, કન્યા ઊંચી છે પાછી.
ખબર એ કન્યા છે એવી છે, કન્યા ઊંચી રહે તો વાંધો નહીં, હાઈટ તો તો વધી જાય, એની ચિંતા નહીં કરે. હજી તો બાવીસ વારમાં શું ફેર પડવાનો છે કે?
પણ આપણે તો યાર બધું કમ્પ્લીટ કરવું પડે, ખાય તો વધારવી પડે કે પાછી.
હા આ બાજુ બેહો, આ બાજુ બેહો મહેમાનો, આ બાજુ બેહો. હા ઉભા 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 રહેજો, ઉભા થજો, ઉભા થાઓ, ઉભા થજો, આ બાજુ ઉભા થજો. હા બેહો બેહો બેહો.
અને એ તો બરોબર છે, પણ આપણે કહું છું હાજ વધારનું છોટું પણ અમે શું કરવાનું પાછું?
ના ના એ તો કમ્પ્લીટ થઈ જશે, પાકી વાત કરો હડો. બસ આપણે ચાણે જોવા જવું છે એટલું કયો, છોટું લઈને તે ચાણે જવાના છો?
આજે બે ત્રણ દાડા ગોઠવીએ તાન શું કરીએ અમે?
હા તો કહેજો કે એ તો ઊંચો થઈ જાય, હવે તો માણસ તો મજબૂત છે, એ તો ચિંતા નહીં કરો તઈ.
હાનું આજો.
હો હું તને ના તો સામે લે આવું.
હા
કોક તો કરવું પડશે હગા માટે, ગમે તે કઈ હાઈટ તો વધારવી પડશે. હા, દવાખાને જઉં ને હાઈટ વધારી દઉં, પછી તો આપણા લગન તો થઈ જ જશે એકસો દસ ટકા.
અલે છોટું, અલે હજી શું કરે છે?
હા બાપા. બાપા ગામમાં જઈને આવું.
અલે મહેમાનોને સાપ પાણી તો કરાય.
હા તો તમે કરાવી દો બાપા, હું ગામમાં જઈને આવું હાલ જ.
ના ના ના, મારે જવું છે બે દાડા બાબુ ગોઠવીએ હો.
બેહો બેહો, સાબા પીને જજો.
ના ના, મોડું થાય તો મારે પેલા ફોન બનવાનું છે હજી પાછું.
હા હેડો. હાશ, અમો ભગવાનને મારી વાત હોપડી છે. અમો મારા છોટાના લગન એવા કરવા છે તે ગોમવાળો વિચાર કરી દેજો. લાઈવ પ્રોગ્રામ કરું, વિક્રમ ઠાકોરને બોલાવું. હજી મારી જેવી તેવી વાત નહીં. આજથી તો જાણે ભગવાન આયા રોમોપીર મારા ઘેર.
છોટુભાઈ વળી શું ઉપડા છે? છોટુભાઈ
હા ગયા કાકા,
શું ઉપડ્યા છો?
આ થોડું કોમ છે એટલે દવાખાને જઉં છું.
કોમમાં અને દવાખાને શું કરવા વળી?
કોમ છે થોડુંક એટલે જતો આવું.
તાવ ના, તાવ તો નહીં, તાવ નહીં, કશું થયું નહીં દવા શેરિંગમાં.
ના
જવું જવું કરવા દવાખાના.
તમને હું કહું, ઘણું બધું દુઃખ છે પણ કઈ નહીં શકતો કોઈને, એટલે દવાખાને જઉં છું. આખા ગામને ખબર છે કે મારું દુઃખ શું છે.
મને તો કશું ખબર જ નહીં તમારું દુઃખ હું છે. અને એવું દુઃખ હોય તો હેડો સિવિલમાં જઈએ, દાખલ કરી નાખું હું.
દવાખાને હું કરવા જઉં છું એ તો તમને નહીં ખબર હોય. હું હું કરવા જતો હું એટલે કેટલાય જણા તો ઘણા મેણા મારી દીધો એ મારા ઉપર.
અમે તો કદી મેં એનો નહીં માર્યો હો છોટુભાઈ તમારું ઉપર.
તમારી વાત નહીં કરતો, લોકોની વાત કરું છું.
હું કહું છું પણ તમે જોવો છો એ મને ખાલી કયો ને.
હા, દવાખાનું કરવા જઉં છું ખબર છે, હાઈટ વધારવા જઉં છું, મારું હગું આવી છે.
હા, હાઈટ વધારવી છે એમ?
હા,
ડોક્ટરો એમ હાઈટ ના વધારે, હાઈટ વધારીને દવા તો આપણા છોટું ગમે તે વખત તો શીખવાડવું જ પડશે, પ્લાન કરવો પડશે. આપણા ઘર ઓગણા છે દવા,
શું છે એવી દવા?
માથે બે ઈટો એક ઈટ મેલીને ફરો દહ દાડા, હાઈટ ઓટોમેટિક. અમારે એક પેલો ગામમાં આપણો પેલો ભાઈ આર્મી જો ખબર છે, એના એક આવડો પથરો નદીમાંથી ઉપડાયો હતો ને, તે લઈને ચાર દાડા ફરે ને તે આર્મીમાં લાગી ગયો.
ઓહો, હા હા, હું વાત કરો છો તો મારી હાઈટ વધી જશે?
તાણ હાઈટ તમારે ચાર દાડા તો ફરક હગું. હું તમે જો ને આમ ગોળીને આમાં હાઈટ આટલી થઈ જશે ને એના એટલે તમે દેખા હમુરત્યો વરાજા અમિતાભ બચ્ચન જેવું થઈ જશે.
હા, ઓ વાત છે, સાચું?
તાણ સાચી વાત છે.
હાલ જ ઘેર જઉં તાણ.
જો તાણ હાઠો આજ મેળા જો છોટુના બાપો કંટાળી નહીં જતા, છોટું કશું કોમ નહીં કરે લગભગ. કશું વાંધો નહીં, મને રાગે રાગ જોવા.
છોટું ચાર પાંચ દિવસ થઈ ગયા, મારા ઘર બાજુ ચમ આવ્યો નહીં? ઘેર જવું છે તો ચમ આવતો નહીં મારા ઘેર? શું કરે લાગે છોટું? એ છોટું, છોટો,
હમ
ઘરમાં કોમ ચાલે તારે?
હમ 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 હમ
હા, અંદર બાથરૂમ બનાવે છે? હા, અલે ઉભો રાખ.
હમ હમ
હા છોટો, હેડ આબુ નહીં?
હમ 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 હમ
હા, અલે મારી વાત તો અભર.
હમ હમ
આ ઈટ ચમ માથા મેલી છે? હા, હાલું મોનો ના મોનો, આ ઈટમાં કોક લાગે છે. આ ઈટ હોનાની તો નહીં લાગતી, કોક જાદુગરી ઈટ લાગે છે. ગમે તે કરવું પડશે, ઈટ મારે ચોરવી પડશે. એ છોટો, અરે ઉભો તો રહ, હેડ આઈએ. હાલું મારે મારે કેવું પડશે.
ઓના જેવી સમજાવું, લેખાણ કહેવાય એવું નહીં. મારું દુઃખ ના આખો દાડો લોહી પી જશે. ચમ ઈટ માથા મૂકી છે, ચમ મૂકી દો. ઓનો શું કરું? ઓનો ભોડામાં ઈટ મેલે તો મારે ઝૂંપડો કરી નાખે આમ હાલ. કહેવાય એવું નહીં, પાછા પાછા ફરો છો.
એ છોટો, અરે ઉભો રખ યાર. હાલું મોનો ના મોનો, મોનું ફરી ગયું લાગે છે. હાલું પણ બાપાને કેવું પડશે કે તમારે છોટું ફરી ગયું છે, પણ દવા નહીં કરાવું તારે હાલો પાગલ કોનામ જતો રહે. મારો ભાઈબંધ કોઈ બે ગમે તે કરવું પડશે, મારવાનું કોક તો કરવું પડશે. આ સાચું બોલતો નહીં. મારા ગોવા કાકાને કેવું પડશે એમ કે છોટું નું ફરી ગયું, તમારા છોકરાને ફરી ગયું.
જતો રહ્યો મારો ભાઈબંધ. કોને કેવી રીતે કહેવું? મારે હગું કરવાની છે, મારે હાઈટ વધારવાની છે ને લોહી પી જશે. અને કહી દે તો આખા ગામને ખાવા પડી જાય કે આ હાઈટ વધારવા માટે ઈટો ને બીટો ઉપાડે છે. ખબર નહીં પડતી, કોઈ આવતું નહીં બાપા બાપા. હાઈટ તો વધી હો, આટલી તો હાઈટ વધી ગઈ મારી જબરજસ્ત. હા હા, ડા કાકા, ભગવાન કરે તમે સારું રાખો. મારી હાઈટ તો વધી ગઈ, થોડીક તો વધી. જેમ તેમ કરીને આવી રીતે ઈટો ચાર દાડા ઉપાડે એટલે હાઈટ વધી જશે. નાહવા જવું છે ને પાછું હવાના ના આવ્યો નહીં. એક આઈડિયા કરું, અંદર ઈટ લઈને જઉં, ઉપર ચડીને પાછું નહીં લઉં.
હા, ફુવારો ફુવારો સારો છે, બંધ છે. આ તો બાપાનું ઠેકાણ નહીં, ફુવારો નહીં છે એટલે. હા, ચાલુ. ખાલી હાથ પગ ધોઈ કાઢું. ના હવા ના હોય.
ગોવા કાકાને જઈને કહી દેવું પડશે કે તમારા છોકરાનું ફરી ગયું છે. ગો કાકા તો વાઈટ, પણ હું મારા સમજાવા તે રીતે આમાં હું એમ કહું છોટું ફરી ગયું, મને બે ધોલ મારજી. આમાં હું જો ગોવા કાકા નહીં કહું ને, મારા ભાઈ બનું કોક થઈ જત, હું એટલો ફરી રહ્યો, હું કરે. એ ગોવા કાકા,
ઓ ગો કાકા. ઓ લેખા,
ઓયા ઓયા ઓયા, જલ્દી આવો આવો ગોવા કાકા.
અલે લેખા આવું છે? અલે હું થયું છે એવું બધું?
મારે શું કરું
હા, હું થયું બધું? શું થયું?
ગોવા કાકા?
હા,
છોટું નું થયું છે,
છોટું તો ઘેર જ છે.
હું ઘેર છે, હું એને ફરી ગયું છે.
હું થયું? કોઈ થયું છે? હું કે છે?
સાચી વાત છે.
ના ના, હું એને કમ્પ્લીટ શાક વંઘારવાનું કહીને આવ્યો છું ને.
હું એને ઘેર બોલાવા ગયો તો એ માથા મીટ મેલી ફરે જતો હતો અને બોલતો જ નતો.
હા, કને મેલી ઈટ માથા
ઈટ માથા મેલી નહીં, એને જાતે ઈટ આમ માથા મેલીને ફરે જાય છે, ઘરમાંથી આમ ખેતરમાં ફરે જતો હતો.
તાણે? અરે અરે, મને કોઈ થયું? ભૂત વળગ્યું? શું થયું? આ તો કોઈ ખબર નહીં તાર મને તો.
તમે એક કામ કરો, જલ્દી છોટું ને દવાખાને લઈ જઈએ કે હું મારા ભાઈબંધ કોઈ બે.
હેડજે હેડજે લેખા, હેડ હેડજે તું માંગા હેડ. કાકા તું વિદેશથી આવેલો છે કે એટલે?
ડબલે તો જઉં છું, પણ ઈટે માથા રાખવી પડે છે. એક કામ કરું, ડબલે જઉં છું પણ ઈટ સાઈડમાં મૂકી દે, કોને ખાવા પડવાની છે. આ બાપા દેખાય છે. બાપાને કહેવાય એવું નહીં, આ તો કોઈને કહેવાય એવું છે જ નહીં.
આ જો હું કહેતો હતો ને, તમે માનતા નતા, જુઓ
એ છોટું, એ છોટું, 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 છોટું,
હમ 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 હમ
બોલજે છોટું,
ઈટે નહીં હાલતો.
છોટ છોટું. અલ્યા કોઈ વરજી તો છે છોટું તો વળે. છોટું, એ છોટું, છોટું, છોટું,
હમ હમ.
છોટું.